દીક્ષુતાવકાસ્ત્વયિ ધૃતા સવસ્ત્વાં વિચિન્વતે. શરદુદાશયે સાધુ જાત સરસિજોદર શ્રી મુષાદૃશ સુરત નાથ તે શુલ્કદાસિકા વરદ નિઘ્નતો નેહ કિમ વદઃ. ગોપી ગીત એ શ્રીમદ ભાગવતનું સર્વોચ્ચ શિખર છે. વિરહની વ્યથા એને જ થાય જેણે એકવાર મિલનની મજા માણી હોય. ભગવાન અહીંયા સંયોગજન્ય આનંદ અને વિપ્રયોગાત્મક આનંદ બંનેની અનુભૂતિ કરાવે છે વ્રજ ગોપિકાઓને. અને વિરહના અગ્નિમાં જ્યારે અહંકાર ઇત્યાદિ બધો જ મળ બળીને ભસ્મ થયો, દીન બનીને ગોપી ભગવાનને પુકારવા લાગ્યા અને ત્યારે ભગવાન ગોપાંગનાઓના મધ્યમાં પ્રગટ થયા.
बाट निहारी ઘનશ્યામ નૈના નીર ભરે હો
બાટ નિહારું ઘનશ્યામ નૈના
આસ કરે દિન રે, આસ કરે દિન રે, નૈના
बाट નિહારે ઘનશ્યામ ને નીર ભરે, बाट નિહારે ઘનશ્યામ નૈના નીર ભરે. कामना करते हैं ये नैन तुम्हारी, तुम्हें देखने की इच्छा है। દયિત દૃશ્યતામ દિક્ષુ વયમ તાવકા. અને ત્યારે ભગવાન ગોપાંગનાઓના મધ્યમાં પ્રગટ થયા. શરીરમાં જાણે પ્રાણ આવ્યા હોય એમ ગોપીજનો દોડી કૃષ્ણને વળગ્યા, કૃષ્ણને ચોંટ્યા. કોઈ કૃષ્ણના ચરણમાં ઢગલો થઈને ઢળી પડી, કોઈ લાકડી બનીને દંડવત કર્યા, અને કોઈ કૃષ્ણના ગળામાં લટકી પડી હાર થઈને. કોઈએ કૃષ્ણને પોતાના નયન દ્વારથી પોતાના હૃદય મંદિરમાં પધરાવી અને આંખોના કપાટને બંધ કર્યા કે હવે ન જવા દો, પોતાના હૃદય મંદિરમાં કેદ કર્યા. કોઈએ कनखियों से इस तरह से देखा कि नैन के बाण मार करके मानो श्री कृष्ण को, प्रियतम को घायल करने की कोशिश करी। નૈન બાણ તકી તકી મારે, નૈન બાણ, નૈન બાણ, નૈન બાણ, નૈન બાણ તકી તકી મારે, નૈન બાણ. પ્રિયતમની પ્રાપ્તિ પછી પાગલ પ્રેમીઓની આ બધી વિવિધ ચેષ્ટાઓ છે શ્રીમદ ભાગવતમાં. દિવ્ય રાસ થયો, પછી જળલીલા થઈ, જલમાં ગોપિકાઓ સાથે વિહાર અને પછી વનમાં વિહાર, શૃંગાર કરીને જીવ શિવની એકતા થઈ. જીવ શિવની એકતા એ જ તો લક્ષ્ય છે. ક્યાં કહે, समय भी पूरा हो रहा है। बाकी सारे प्रकरण भगवान के चरणों में समर्पित करता हूं। શ્રીમદ ભાગવત એ જ સર્વોચ્ચ શિખર છે. રાસ પંચાધ્યાયી એ જ શ્રીમદ ભાગવતના પંચ પ્રાણ છે અને ગોપી ગીત એ જ સર્વોચ્ચ શિખર છે. ઘણી બધી કથાઓ બાકી રહી ગઈ છે, પણ તમે ક્યાં કંઈ બાકી રાખ્યું છે?
એટલે જે કંઈ શેષ છે એ એ અશેષના, એ અચ્યુતના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. એ પછીના બધા જ પ્રકરણો એક એક દિવ્ય પ્રકરણ છે. સુદર્શન વિદ્યાધરનો ઉદ્ધાર, શંખચૂડનો ઉદ્ધાર, યુગલ ગીત, વૃષભાસુર અરિષ્ટાસુરનો ઉદ્ધાર, કેશી દૈત્યનો ઉદ્ધાર, વ્યોમાસુરનો ઉદ્ધાર. આ બધું શું છે? ધર્મ માર્ગ, યોગ માર્ગ, વેદ માર્ગમાં પ્રવિષ્ટ આસુરી વૃત્તિનો નાશ, એ છે આ કથાનો અર્થ. મારામારી કરીને ગમે મારી નાખવા એ વાત નહોતી, આ ભગવાનની લીલા છે. અને પછી અક્રૂર આવે છે અને કૃષ્ણ બલદાવને લઈ જાય છે, મથુરા પ્રભુ પધારે છે, કંસનો ઉદ્ધાર કરે છે. ઉદ્ધવ પ્રકરણ બહુ સરસ છે. ગચ્છોદ્ધવ વ્રજમ સૌમ્ય પિત્રોર્નવ પ્રીતિમાવહ ગોપીનામ મદવિયોગાધિમ મત્સંદેશૈર વિમોચય. ઉદ્ધવ ગયા હતા ગોપીઓને જ્ઞાન આપવા માટે, પણ ગોપીઓથી પ્રેમ ભક્તિની દીક્ષા લઈને ઉદ્ધવ પાછા ફર્યા, આંખમાં આંસુ લઈને પાછા ફર્યા. આ રેગિસ્તાન જેવી એની ધરતી, એમાં ગોપીઓને કારણે પ્રેમની વર્ષા થઈ અને ઉદ્ધવ ભીંજાઈ ગયા. પ્રેમ ભક્તિની દીક્ષા આપનાર ગુરુ છે ગોપીઓ ઉદ્ધવને માટે પણ, નહીં તો આ બૃહસ્પતિના જ્ઞાની શિષ્ય. દશમ સ્કંદમાં પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ એવા બે ભાગ છે. પૂર્વાર્ધમાં વ્રજની લીલા કેન્દ્રમાં, ઉત્તરાર્ધમાં દ્વારકા લીલા કેન્દ્રમાં. જરાસંધનો ઉદ્ધાર, કાલયવનનો ઉદ્ધાર, દ્વારકા વસાવી ભગવાને રૂકમિણીનું હરણ કરીને પાણી ગ્રહણ કર્યું. અષ્ટ પટ્ટ મહિષીઓની સાથે જે રીતે દ્વારકાધીશના લગ્ન થયા તેની કથા શુકદેવજીએ સંભળાવી. દરેકને દસ દસ પુત્ર, એક એક પુત્રી છે કહ્યું. ભૌમાસુરને મારી અને કેદ કરેલી સોળ હજાર એકસો કન્યાઓને છોડાવી. એમની પ્રાર્થનાથી ભગવાને એમનું પાણી ગ્રહણ કર્યું. આ સોળ હજાર એકસો એ વેદોના ઉપાસના કાંડની શ્રુતિઓ છે. અષ્ટપટ્ટ મહિષી અષ્ટધા પ્રકૃતિ છે. જીવ પ્રકૃતિને આધીન છે, પણ પ્રકૃતિ પરમાત્માને આધીન છે, પરમાત્માની સેવામાં છે. સુદામદેવનું સખ્ય એ બતાવ્યું.
વેદ સ્તુતિનું પણ વર્ણન છે. વર્ષો પછી કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના પ્રસંગે ગયેલા દ્વારકાવાસીઓ અને દ્વારકાનાથ શ્રી કૃષ્ણ એનું મિલન ગોકુળથી આવેલા નંદ યશોદાના ગોપ ગોપીઓ સાથે થાય છે. કુરુક્ષેત્રમાં વર્ષો પછી મળે છે માને, એનું વર્ણન છે. આ બધા જ પ્રકરણો ભગવાનના ચરણે સમર્પિત કરું છું. એકાદશ સ્કંદ એ જ્ઞાન કથા છે. દસમા સ્કંદને હું માખણ કહું છું અને અગિયારમા સ્કંદને ઘી. ગાય પાળવાથી માંડીને આખી પ્રક્રિયા જે થાય ને, આ આ બધી સ્કંધોની યાત્રા છે. એ ક્યારેક આપણે વિચાર કરશું એના ઉપર. પણ જેમ જ્ઞાન દીપકની ચર્ચા કરતા ગોસ્વામી તુલસીદાસજી રામચરિત માનસમાં સાત્વિક શ્રદ્ધા ધેનુ સુહાઈ ત્યાંથી શરૂઆત કરી અને ઠેઠ જ્ઞાન દીપક કઈ રીતે પ્રજ્વલિત થાય ત્યાં સુધીની યાત્રા કરાવે છે. દશમ સ્કંદ એ માખણ છે, અગિયારમો સ્કંદ એ ઘી છે. ઘી બધાને પચે નહીં, જ્ઞાન બધાને પચે નહીં, પણ એ ઘી જેમ સાર છે એમ સમસ્ત કથાઓનો સાર એકાદશ સ્કંદમાં અપાયો છે. જુદા જુદા સંવાદો દ્વારા વસુદેવ અને નારદજીનો સંવાદ છે, તે અંતર્ગત નિમિ રાજા અને નવયોગેશ્વરોનો સંવાદ છે, કૃષ્ણ અને ઉદ્ધવનો સંવાદ છે, તે અંતર્ગત રાજા યદુ અને દત્ત અવધૂતનો સંવાદ છે. આ બધા સંવાદ દ્વારા જ્ઞાન ચર્ચા કરી છે. બારમો સ્કંદ એ આશ્રય લીલા, સમાધિ, ભગવાનમાં ભળી જવું, બ્રહ્મૈવાહમ, આ સ્થિતિએ પહોંચવું. કલયુગનું વર્ણન કર્યું, કલયુગી રાજાઓના વંશનું વર્ણન કર્યું. શ્રી શુકદેવજીએ ચાર પ્રકારના પ્રલય વિશે સમજાવ્યું. નિત્ય, નૈમિત્તિક, આત્યંતિક આદિ પ્રલય વિશે જાણકારી આપી, પરમાર્થનો ઉપદેશ કર્યો અને કહ્યું કે રાજા, તારા પ્રશ્નના ઉત્તરમાં મેં તને ભગવાનની મંગલમયી કથા સંભળાવી. કહો હવે બીજું શું સાંભળવું છે? હવે તક્ષક આવશે, તને કરડશે, આ બધું જોવા માટે હું અહીંયા રહેવા માંગતો નથી, પરંતુ જ્યાં સુધી અહીંયા બેઠો છું ત્યાં સુધી તક્ષક અહીંયા નહીં આવી શકે. હજી પણ કંઈ પૂછવું હોય તો પૂછો.
રાજા પરીક્ષિત શુકદેવજીના ચરણે પડ્યા. સિદ્ધોસ્મિ અનુગૃહિતોસ્મિ ભવતા કરુણાત્મના શ્રાવિતો યચ્ચ મે સાક્ષાત અનાદિનિધનો હરિ. સિદ્ધ થયો, અનુગૃહિત થયો. આપે હરિકથા નથી સંભળાવી, આપે હરિના દર્શન કરાવ્યા છે. બારમો સ્કંદ સાંભળું છું, શ્રીનાથજીનો ઊંચો ઉઠેલો વામ કર કમલ મને દેખાય છે, માનો ભગવાન મને બોલાવી રહ્યા છે. अब तो मैं उतावला हो रहा हूं, भले ही तक्षक आवे और डसे, या तो तक्षक के रूप में कोई और आकर के मेरे इस शरीर को समाप्त कर दे, मुझे कोई भय नहीं। मरने से सब जग डरा, मेरे मन आनंद, कब मरी हूं कब भेटी हूं पूरन परमानंद। मैं मरने वाला नहीं हूं, मैं तो मालिक से मिलने वाला हूं।